કેન્દ્ર સરકાર સંસદના શિયાળુ સત્રમાં બેંકોનું ખાનગીકરણ કરવા જઈ રહી હોય, જેને લઈને બેંક કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. સુરતમાં 370 બેંકોની બ્રાન્ચના 8000થી વધુ કર્મચારીઓ 2 દિવસ હડતાળ પાડી કામકાજથી અળગા રહ્યા હતા અને સરકાર આ ખરડો ન લાવે તેવી માંગ કરવામાં આવી હતી.
સંસદના શિયાળુ સત્રમાં સરકાર બેંકના ખાનગીકરણનો ખરડો લાવવાની તૈયારી કરી રહ્યું છે. તે વિરોધ કરવા બેંકના કર્મચારીઓ તારીખ 16 અને 17મી ડિસેમ્બરે હડતાલ પાડવાની ચીમકી આપ્યા બાદ આજે એટલે કે 16મી ડિસેમ્બરને ગુરુવારના રોજ બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતરી જવા પામ્યા હતા. સુરત શહેરમાં 12 સરકારી બેંકની 370 બ્રાન્ચના 8000થી વધુ કર્મીઓ કાયમી અળગા રહ્યા પામ્યા છે, એટલે કે કામથી અળગા રહ્યા છે. તો ગુજરાત બેંકોના રાષ્ટ્રીય સંગઠન યુનાઇટેડ ફેડરેશન ઓફ બેંક યુનિયનના કન્વીનર સંજીવ કે બંદલીસે 2 દિવસની હડતાલની જાહેરાત કરી છે, જેમાં ગુજરાતના 30,000થી વધુ કર્મીઓ જોડાવા પામ્યા છે. સુરતમાં 2 દિવસમાં 1400 કરોડના ટ્રાન્ઝેક્શનનું અધધધ કહી શકાય તેવો અટવાશે. કારણ કે ગુજરાત બેંક વર્કર્સ યુનિયન દ્વારા જણાવ્યું હતું કે સરકારે બજેટમાં બે બેંકો અને વીમા કંપનીઓને ખાનગી કરવાનું નક્કી કર્યું છે. સરકારે બેંકોનું ખાનગીકરણ કરવા માટે બંધારણમાં સુધારો કરવાની જરૂર પડશે. સરકાર શિયાળુ સત્રમાં બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ અને બેન્કિંગ કંપનીઝમાં સુધારો કરવા જઈ રહી છે. સરકાર હાલ સુધીમાં મોટાભાગના ઉદ્યોગગૃહો જેમણે બેંકના ધિરાણ ચૂકતે કર્યા નથી તેમ 70થી 95% સુધીની રકમના ધિરાણની ચૂકવણીમાં રાહત આપી રહી છે. હવે સરકારની યોજના મુજબ ઉદ્યોગગૃહોને બેંકો સોંપવાની યોજના ચાલી રહી છે. જે ઉદ્યોગગૃહોએ બેંકોના ધિરાણ પૂરા ભર્યા નથી તે ઉદ્યોગગૃહોને બેંકોનું કારોબાર સોંપવાની વાત ચાલી છે.
નામ સંજીવ દલાલ છે. હું યુનિયન બેંક ઓફ ઇન્ડિયા સુરતનો જનરલ સેક્રેટરી છું અને ગુજરાત બેંક વર્કર્સ યુનિયનનો જોઈન્ટ સેક્રેટરી. 16 અને 17મી ડિસેમ્બરે જે બેંકોના કર્મચારીઓ હડતાલ પાડી છે એ સરકાર એક સંસદમાં ખરડો લાવી રહી છે કે દરેક નેશનલાઇઝ બેંકો છે તેને પ્રાઇવેટ કરવાની છે. અમારો એક જ વિરોધ છે કે દેશમાં ઘણી બધી પ્રાઇવેટ બેંકો અને કોઓપરેટિવ બેંકો એ દેવાળું ફૂક્યું છે. જો સરકાર પ્રાઇવેટ બેંકોને આપી દેશે તો ચોક્કસ જે આમ આદમીએ પૈસા બચાવ્યા છે એ પૈસા 5 લાખની ઉપરના લોકોના ખવાઈ જશે. આજની મોંઘવારીના જમાનામાં એક નાનામાં નાની વ્યક્તિ પણ પોતાની પેટ બાળીને 5 લાખ રૂપિયાની ઉપરના પૈસા બચાવે છે. જો 5 લાખ ઉપરનું થશે તો લોકોના પૈસા ડૂબી જશે. માટે આજે 9 લાખ કર્મચારીઓ દેશમાં બધી બેંકો, ચાહે યુનિયન બેંક હોય, ચાહે બેંક ઓફ બરોડા હોય કે ચાહે સ્ટેટ બેંક હોય, દરેકે દરેક કર્મચારીઓ હડતાલ પર છે. અને અમારો એક જ હેતુ છે કે મોદી સરકારના રાજમાં રેલવે વેચાઈ ગયા, રેલવે સ્ટેશન વેચાઈ ગયા, એરપોર્ટ વેચાઈ ગયું, પરંતુ અમે નેશનલાઇઝ બેંકોને બચાવવાની ચોક્કસ કોશિશ કરીશું. માટે દરેક નાગરિકોને બેંક કર્મચારીઓને સાથ આપવા વિનંતી.
આજે 16મી ડિસેમ્બર ગુરુવાર તેમજ કાલે 17મી ડિસેમ્બર શુક્રવાર એમ 2 દિવસ બેંકોની હડતાલ છે. 18મી ડિસેમ્બરે શનિવારે બેન્કિંગ કામકાજ ચાલુ રહેશે. 19મી ડિસેમ્બરે રવિવાર હોય બેંક બંધ રહેશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.